વડોદરામાં છેલ્લા ત્રણ વર્ષથી પાર્કિંગ પોલિસી મંજૂર હોવા છતાં તેનો અમલ નથી કરવામાં આવ્યો. શહેરમાં દિન પ્રતિદિન વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. શહેરમાં ચાર દરવાજા ઉપરાંત વિવિધ વિસ્તારોમાં પાર્કિંગની સમસ્યા ઉદ્ભવી રહી છે. વિવિધ જગ્યાઓએ મલ્ટી લેવલ પાર્કિંગ ઊભું કરવા તંત્રની વિચારણા બાદ ફાઇલ અભરાઈ પર ચડાઈ ગઈ છે. સમગ્ર મામલે કોંગ્રેસના કાઉન્સિલર અમીબેન રાવતનું નિવેદન સામે આવ્યું છે. કોર્પોરેશનના સત્તાધીશોને વિકાસમાં માત્ર બ્રિજ દેખાય છે, બ્રિજની નીચે પણ પાર્કિંગ પોલિસીનો અમલ થઈ શકે છે. છેલ્લા ત્રણ વર્ષથી પાર્કિંગ પોલિસી મંજૂર થઈ છે. શહેરમાં વસ્તી મુજબ કારની સમસ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. ટ્રાફિક સિગ્નલ પણ પોલિસી યોગ્ય નથી તેમ કાઉન્સિલર અમીબેન રાવત દ્વારા જણાવી કેટલાક મહત્વના મુદ્દાઓ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.
એક બાજુ તો કોર્પોરેશનમાં પાર્કિંગ પોલિસી પાસ કરે ત્રણ ત્રણ વર્ષ થયા, દર વર્ષે બજેટમાં વાત થાય છે પાર્કિંગ પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવાની, પણ પાર્કિંગ પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરે તો પહેલાં પ્રી રિક્વિઝિટ પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ, જે વ્યવસ્થા કોર્પોરેશન કરવામાં ટોટલી અનસક્સેસફુલ રહી છે. મલ્ટી લેવલ પાર્કિંગની વાત છેલ્લા ચાર પાંચ વર્ષથી અલગ અલગ બજેટમાં કરવામાં આવે છે, પણ આજ દિવસ સુધી એક બી મલ્ટી લેવલ પાર્કિંગ કોર્પોરેશન નથી બનાવી શક્યું. પ્રાઇવેટ એજન્સીઝે પોતપોતાના કોમ્પ્લેક્સીસમાં બનાવ્યા છે, અલગ વસ્તુ છે. જ્યારે જનમહેલનું ટેન્ડર લોન્ચ થયું હતું ત્યારે પ્રી ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા હતો કે જેને મલ્ટી લેવલ પાર્કિંગ કર્યું હોય એને જે કામ આપવાનું, કારણ કે એમાં મલ્ટી લેવલ પાર્કિંગનું પ્રોવિઝન હતું. ત્યાં બી મલ્ટી લેવલ પાર્કિંગ નથી થયું અને પર્યાપ્ત પાર્કિંગ સ્ટેશન વિસ્તારમાં બી નથી. સિટીની વાત કરીએ તો ચાર દરવાજાની અંદર પાર્કિંગ પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરવા પહેલાં જૂના કાયદાઓમાં તો પાર્કિંગનું પ્રોવિઝન હતું નહીં, ત્યારે આટલી બધી ગાડીઓ નહોતી, તો પાર્કિંગ કરવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પદ્માવતી શોપિંગ સેન્ટરમાં પહેલાં મલ્ટી લેવલ પાર્કિંગની વાત ચાલી હતી, એના સિવાય અન્ય જગ્યાએ બી પાર્કિંગ ડેવલપ કરવા પડે. બ્રિજ નીચે જ્યાં પાર્કિંગ કરવું સૌથી સહેલું છે ત્યાં બીજા બીજા એન્ટરટેનમેન્ટ ઝોન બનાવી રહ્યા છે, ગ્રીન સ્પેસીસમાં પાર્કિંગ બનાવવાની વાત કરે છે. એટલે કઈ દિશામાં કોર્પોરેશન વિચારે છે સમજ જ નથી પડતી. ઇનફેક્ટ પાર્કિંગ અને વેહિક્યુલ વેહિક્યુલર પોલ્યુશન અને ટ્રાફિક મેનેજમેન્ટ એમની પ્રાયોરિટીમાં હોય એવું લાગતું નથી, કારણ કે તમે ઇવન ટ્રાફિક સિગ્નલ પર જશો તો માણસ એક સિગ્નલ પર જાય તો પછી ફ્લીટને થ્રુ આઉટ સારો ફ્લો મળવો જોઈએ, પણ અહીંયા તો એક સિગ્નલ પર અટકો એટલે દરેક સિગ્નલ પર અટકવું પડે છે, એટલે સિગ્નલ મેનેજમેન્ટ બી નથી કરી શકતા પ્રોપરલી. અને ફક્ત ટ્રાફિક નિવારણ માટે ભ્રષ્ટાચારી બ્રિજ બનાવવાની કામ કામગીરી વડોદરા શહેરમાં થાય છે, એના સિવાય ટ્રાફિક મેનેજમેન્ટની કોઈ સારી સુવિધાઓ થાય એવું જોઈ શકાતું. ફોર વ્હીલર્સ જે રીતના એફોર્ડેબિલિટી લોકોની વધી છે, પર્ટિક્યુલરલી ઈવીની વાત કરીએ તો ઓપરેશનલ કોસ્ટ બી ઘટી ગઈ છે, તો ઘણા બધા લોકો હવે ઈવી તરફ વળ્યા છે અને વ્હીકલની સંખ્યા ખૂબ વધતી જાય છે, કારણ કે ટુ વ્હીલર્સ આપતા હવે પેરેન્ટ્સ ગભરાય છે. જે રીતનો ટ્રાફિક થઈ ગયો છે અને એક્સિડન્ટ્સ રોજ સાંભળીએ છીએ તો ટુ વ્હીલર પર જતા બી લોકો ગભરાય છે. ત્યારે આવનાર દિવસમાં ફોર વ્હીલરની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધશે અને પ્રોપર પબ્લિક ટ્રાન્સપોર્ટ ના હોય તો મજબૂરીમાં લોકોએ ફોર વ્હીલર્સ ખરીદવા બી પડશે અને પાર્કિંગની સમસ્યા બી ખૂબ મોટી થવાની છે, પોતાના ઘર આંગણે પાર્કિંગની બી સમસ્યા મોટી થવાની છે.
અને ઓન રોડ કેરેજ વે બી રોડના તમને જોશો તો ગમે એટલા વાઇડ રોડ કરીએ, ટ્રાફિકને પહોંચી વળવા માટે નેરો થશે એવું દેખાઈ રહ્યું.